જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને લીમજા માતા કે લીંબોજ માતા, મિત્રો ઘણી વખત આપણે ઇતિહાસની વાતો કરી, પણ આપણી સામે જે આપણે નામ સાંભળ્યું છે જે લખાજેઠી, અને એ જે સંપૂર્ણ ઇતિહાસ છે, શાયદ મેં આજ દી સુધી સંપૂર્ણ ઇતિહાસ કોઈની જોડે નથી સાંભળ્યો. તો આપણી સામે બેઠા છે પ્રમોદ કાકા, કેમ છો? આનંદ મંગલ, જય લીમજામાં.
મજામાં. જય લીંબજા.
હવે અમે બે એક મહિના પહેલાં ગયા હતા, હું ત્યાં ઘણા માણસોને મળ્યો, પણ સંપૂર્ણ ઇતિહાસ શાયદ કોઈ નથી જાણતો. ભલે બોર્ડ મારેલા હતા, પણ હવે અહીંયા હું ગોખીને તો વ્યવસ્થિત ના પ્રસ્તુત કરી શકું.
હા, એટલે આમાં શું છે કે માતાજીનો જે ટોટલી જે આપણે વાત કરીએ તો અમે બધે જેઠી કહેવાય.
હમ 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 અચ્છા,
હવે જેઠી એ શું છે કે આમ આખું નામ જયશ્રી, જય જ યે સ્ત્રી, જયશ્રી એટલે બધેથી મોટો.
જ્યેષ્ઠ, અચ્છા, હમ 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 અચ્છા અચ્છા અચ્છા, હા હા હા,
અમે બધે મોઢ બ્રાહ્મણ છે, મોઢ બ્રાહ્મણ. હવે મોઢ બ્રાહ્મણની અંદર 36 શાખો આવે.
અચ્છા
હવે એની અંદર સર્વમાં સર્વશ્રેષ્ઠ એ ચતુર્વેદી મોઢ બ્રાહ્મણ કહેવાય.
અચ્છા
અગ્નિહોત્રી ચતુર્વેદી મોઢ બ્રાહ્મણ,
અચ્છા, એમાં તો મને ઓછી ખબર પડે.
અગ્નિહોત્રી ચતુર્વેદી મોઢ બ્રાહ્મણ એ બધેથી સર્વશ્રેષ્ઠ.
અચ્છા અચ્છા, સર્વ, હમ હમ હમ
એટલે અમે જે જ્યેષ્ઠી છીએ એ જ્યેષ્ઠી ક્યારે કહેવાના?
અચ્છા
પહેલાં પણ અમે જ્યેષ્ઠી જ છીએ, પણ જ્યેષ્ઠી મલ્લ જે કહેવાય તો એ મલ્લ ક્યારથી થયા એ વાત તમને હું કરું.
અચ્છા અચ્છા, હમ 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 હમ
તો અમારો જે મૂળ વતન મોઢેરા, અમે બધે મોઢેરાથી બધે માઇગ્રેશન થયું છે.
હા, આપણું મહેસાણા, મહેસાણાથી લગભગ 22 કિલોમીટર પશ્ચિમ તરફ.
મહેસાણાથી તમે લગભગ 22-23 કિલોમીટર જેવું થાય. હા, તો એ મોઢેરા મૂળ વતન.
હમ હમ હમ
મોઢેરાનેથી જ્યારે અલાઉદ્દીન ખિલજીના વખતમાં 1000 ને કંઈક 30ની આજુબાજુ જ્યારે હુમલો થયો મોઢેરા ઉપર, ત્યારે મોઢેરાથી માઇગ્રેશન થયું.
હમ હમ અચ્છા, હમ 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 બરાબર,
એટલે ઘણા જણા છે એ બીજા ગામમાં આવ્યા, જેમ કે દેલમલ ગામ છે બાજુમાં, એમાં ગયા.
હમ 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 બરાબર,
ઘણા જણા માઇગ્રેશન થઈને સાઉથ બાજુ નીકળી ગયા, સાઉથ બાજુ ગયા છે જેઠીઓ.
અચ્છા, હમ હમ
સાઉથમાં ક્યાં ગયા તો કે કર્ણાટક, આંધ્ર અને તામિલનાડુ, એ ત્રણ જગ્યામાં જેઠીઓ નીકળી ગયા.
અચ્છા, હમ હમ અચ્છા, હમ હમ હમ
પણ એની પણ હું તમને વાત કરું કે એ જ્યારે લડાઈ થઈ એ 1030ની, ત્યારે અલાઉદ્દીન ખિલજીની.
હમ હમ હા, અલાઉદ્દીન ખિલજી. હમ હમ
પણ મૂળ આપણે શરૂઆત કરીએ જ્યેષ્ઠીમલની, તો જ્યેષ્ઠીમલ છે અમારો જે ઇતિહાસ પ્રમાણે અમારી માતાજીની સ્તુતિ છે, અમારા માતાજીના ગરબા છે, એની અંદર જે નોંધ લખેલી છે એ પ્રમાણે જો વાત કરીએ તો જ્યેષ્ઠીમલને વિદ્યા આપનાર કૃષ્ણ ભગવાનના ભાઈ બલદેવજી.
હમ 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 અચ્છા, હમ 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 ઓહો, સતયુગની વાત.
સતયુગની વાત કે કૃષ્ણ ભગવાનના ભાઈ બલદેવજી હતા, કૃષ્ણ ભગવાને જ્યારે કંસનો વધ કર્યો, કંસને મારી નાખે છે, પછી એને પાપ લાગે છે, કારણ કે કોઈ પણ માણસને મારવો ભગવાનને પણ પાપ લાગે છે ને એને પ્રાયશ્ચિત કર્યા છે.
હમ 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 હમ. હા હા હા, લાગે લાગે લાગે, સ્વાભાવિક. હમ હમ હમ.
તો એ જે પાપ લાગુ એને પ્રાયશ્ચિત કરવા માટે એ લોકો નીકળ્યા અને દેલમલ ગામ છે, અહીંયા એક તળાવ છે, વડસાગર કહેવાય છે, એ જગ્યા ઉપર એ લોકો નાહવા માટે ગયા.
અચ્છા. હમ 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 હમ. બરાબર.
હવે એ વખતે બળદેવજીને એક અભિમાન આવી ગયું.
પોતાના ભુજાનું.
હા, પોતાના અંદર ગૌરવ એટલે અભિમાન થયું કે મેં કંસના બધે મલ્લોને મારી નાખ્યા.
હા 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 હા.
હવે કંસના બધે મલ્લો હતા, ઘણા બધા મલ્લ હતા, એની સાથે બધેને મારી નાખ્યા કૃષ્ણ ભગવાને.
હમ હમ. અચ્છા અચ્છા અચ્છા
અને કૃષ્ણ ભગવાનને મનમાં થયું કે આ તો મેં કર્યું તો ખોટું, મલ્લ વિદ્યા જે હતી એનો નાશ મેં કરી નાખ્યો, બધે મલ્લને મારી નાખ્યા.
અચ્છા. હા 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 હા, કે ગુણ થયો તો અગુણ જો થયો.
અને ਇਸ વખતે જ બલદેવજીના મનની અંદર ગર્વ થયો કે અભિમાન જેવું કે મેં બધેને મારી નાખ્યા.
અચ્છા. હમ હમ હમ
એ કૃષ્ણ ભગવાને કીધું કે બહુ અભિમાન સારી વસ્તુ નથી, કોઈ પણ માણસને અભિમાન સારી વસ્તુ, પણ ભાઈને કેવી રીતે સમજાવવું તે એટલે એણે એક પોતાની લીલા કરી.
હમ. ભાઈને ભલામણ. બરાબર. ભગવાને.
ભગવાને વડસાગરની કિનારા ઉપર એક બ્રાહ્મણ જે હતો, એ જે લોકો નાહવા માટે આવે એની પાસે દાન દક્ષિણા માંગતો.
અચ્છા. હમ હમ. બરાબર છે.
એણે જોયો કે આ બ્રાહ્મણ શારીરિક રીતે જરાક તાકાતવાળો દેખાય છે, એટલે એને કૃષ્ણ ભગવાને વાત કરી કે તું બળદેવજી સાથે કુસ્તી કર.
હમ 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 હમ
ઓકે ભાઈ, હું તો બ્રાહ્મણ માણસ છું, મને કુસ્તી કરતા આવડે નહીં.
હમ હમ.
તો કે તું કુસ્તી કર, હું બેઠો છું. કૃષ્ણ ભગવાને પોતાની લીલા કરી, પોતાની જે શક્તિ હતી એ એના અંદર મૂકી અને બળદેવજીને કીધું કે તમે આ માણસ સાથે તમે કુસ્તી કરો ને જો જીતો તમે તો તમે સાચા આવી ગયા.
હા, બરાબર.
એટલે બળદેવજીને તો અભિમાન હતું જ, એટલે એણે કીધું હા હા, એ કે ગમે એ હોય ને આપણે શું એની સાથે કુસ્તી કરીએ.
અભિમાન તો હતું જ.
એટલે બળદેવજી એની સાથે કુસ્તી કરી.
અચ્છા.
બળદેવજી કુસ્તી કરી, એનામાં બળદેવજી હારી ગયા, કારણ કે કૃષ્ણ ભગવાને એમાં શક્તિ મૂકી હતી, એને લીલા કરી હતી, એટલે બળદેવજી હારી ગયા.
બરાબર.
બળદેવજીએ સ્વીકારી લીધું, એનું અભિમાન હતું એ ઉતરી ગયું. અને એ વખતે બળદેવજીએ એને પોતાનો કાછો કહે છે, અમે જે કુસ્તી કરીએ ને તો કાછો અમે લંગોટ પહેરીએ.
કાચો. બરાબર. હા હા હા, ઉપર.
અમારી કુસ્તી જે છે એ કુસ્તીમાં જાંઘિયા પહેરીને કુસ્તી ન થાય, લંગોટ પહેરવી પડે.
અચ્છા અચ્છા
માણસની અંદર જે લંગોટ પહેરવાથી જે શક્તિ જે છે, તાકાત તમારી એ સંપૂર્ણ વ્યવસ્થિત રહે છે.
અચ્છા. હમ હમ, વિકસે. હા હા હા, એ ટાઈમે.
આ જે બંધ કરવો પડે, એકદમ ટાઈટ બાંધવું પડે.
હા, જેમ અને જેમ કુસ્તી કરવી હોય એમ કરી શકે માણસ.
હા હા, એટલે શરીરની અંદર જે તાકાત છે ને આપણી બધી તાકાત અહીંયા આવે છે.
પૂરતી. અચ્છા.
અહીંયા નીચેના ભાગમાં જે તો તમે વ્યવસ્થિત રીતે જો કાછો ન પહેર્યો હોય તો કુસ્તીમાં તમે હા એને પકડવું પડે એકદમ, અને એ લૂઝ હોય તો તમારી શક્તિ નથી રહેતી.
બરાબર બરાબર. જે ગુપ્ત અંગ જેને કહેવાય આમ. બરાબર, ગુપ્ત. બરાબર.
એટલે અમે એ જે બળદેવજી કાછો પહેરતા જે કુસ્તી માટે, એ કાછો અમને આપ્યો.
હમ હમ. અચ્છા, હાથો હાથ જ કહેવાય ને.
એ હારી ગયા, એ આપણે લંગોટ કહીએ, પણ અમે કાછો કહીએ.
હા અચ્છા, એ તમને આપ્યો ખુદ બલરામ ભગવાન?
કાછો કહેવાય. બલદેવજી આપ્યો અમને.
જે હા.
એટલે અમારા ગુરુ એ બલદેવજી થયા.
ઓહો.
પછી અમુક વિદ્યાઓ જો એની પાસે જે હતી મલવિદ્યા, એ મલવિદ્યા પણ એને આપી આ બ્રાહ્મણને.
હમ હમ.
આ બ્રાહ્મણનું નામ હતું સોમેશ્વર.
બરાબર છે.
વડસાગરની પાળ ઉપર બેઠેલો માણસ, એનું નામ સોમેશ્વર. અને ત્યારથી અમે જ્યેષ્ઠ કહેવાના.
વાહ વાહ.
એણે કીધું તમે તો જ્યેષ્ઠ છો, આ બધે બ્રાહ્મણોમાં અગ્નિહોત્રી, ચતુર્વેદી, મોઢ બ્રાહ્મણ એ તો જ્યેષ્ઠ કહેવાય.
હમ હમ.
એટલે અમારું જે જ્યેષ્ઠ છે એ જ્યેષ્ઠ કહેવાય.
હમ હમ હમ.
આમ જોઈએ તો અમારું ત્યારથી જ્યેષ્ઠ કહેવાના.
અચ્છા.
એના પહેલાં અમે બધે મોઢ બ્રાહ્મણ તરીકે અગ્નિહોત્રી, ચતુર્વેદી, મોઢ બ્રાહ્મણ તરીકે ઓળખાઈએ.
બરાબર.
અમારું કુળ છે એ અગ્નિહોત્રી બ્રાહ્મણ.
બરાબર છે.
બધેના જે ગોત્ર છે, જે એવા 10 ગોત્ર છે અમારા.
હમ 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 હમ.
અને એ ગોત્ર પ્રમાણે એ ડેલમાલ ગામની અંદર પછી ભગવાને શું કીધું કે જે એને કાછો તો આપ્યો અને દક્ષિણમાં એને કુંડલ આપ્યું.
બરાબર. બરાબર. કુંડલ.
એક કુંડલ, સોનાનું કુંડલ, કુંડલ.
હા, કાનમાં કુંડલ પહેરી. હા, અચ્છા.
હવે એ કુંડલની કરામત શું હતી? ભગવાને કીધું કે જો આ કુંડલ છે ને એ તમને સોનું આપશે, તમે એની પૂજા કરજો, એ તમને સોનું આપશે, એ સોનું તમે લઈ લેજો અને એનાથી તમારી આજીવિકા થશે.
હમ હમ. વાહ. હમ હમ. બરાબર.
અને શરીર તો એ લોકોએ આ કીધું કે ભલે, અને સોમેશ્વરે કીધું, એ એની દક્ષિણા લીધી.
બરાબર.
હવે એ કુંડલ લઈને એ ગયા અને નાથની અંદર બધાને વાત કરી કે આવી રીતે મને ભગવાને કુંડલ આપ્યું છે, તો એ કુંડલ કેના ઘરે રાખવું, કોણ લે પેલું?
હમ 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 હમ.
તો શરૂઆતમાં બધે જણા સંમત થયા કે તમારા ઘરે રાખો, પછી કાલે ઓને દેજો, કાલે ઓને દેજો, કાલે ઓને દેજો, એમ બધે વારાફરતી આપણે કુંડલ રાખીએ અને જે જે સોનું નીકળે એ તમે સોનું પોતપોત લેતા આવે, એનાથી આજીવિકા.
સાચવાઈ રે, જળવાઈ રે. બરાબર. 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 બરાબર.
શરૂઆતમાં તો બધું બરાબર થયું, પણ પછી ત્યાં ઝઘડા.
બરાબર.
હવે મારા ઘરે રાખો કે તમારા ઘરે રાખો.
<laughs>
હવે ઝઘડા થયા એટલે એને વિચાર કર્યો કે આ ઝઘડા થાય છે તો કુંડલના આપણે કટકા કરી નાખીએ અને કટકા કટકો બધે દઈ દઈએ, એટલે પછી કાંઈ મગજમારી નહીં.
હમ. અરે. અરે, કુમતી સૂજી કહેવાય કે નહીં?
હા, કુમતી સુધી. એટલે ભગવાને જે કીધું હતું કે જે કુંડલ કુટકા કરશો તો કુંડલ મારી કને હાલ્યું આવશે, પહેલે કીધું હતું.
અચ્છા, ચમત્કારી વસ્તુ તો ખરી.
હા, પણ આ એ કમૂતી સૂજે ને એટલે બુદ્ધિ નાશ થાય જાય. કમૂતી માણસને સૂજે એટલે બુદ્ધિ એનું મગજ કામ ન કરે, એટલે એ ભૂલી ગયા વાતને કે કુંડલ બાલ્યું જશે.
હમ. નક્કી. અરે,
એણે કટકા કર્યા અને કુંડલ અદ્રશ્ય થઈ ગયું.
ભગવાન પાસે.
હા, ગયા હવે ભગવાન પાસે પાછા એ ગયા, ભગવાનને યાદ કર્યા, કૃષ્ણ ભગવાનને, કે ભાઈ આવી રીતે થયું. કૃષ્ણ ભગવાન આવ્યા, એને વાત કરી, શું થયું? તો કે આવી રીતે કુંડલ. મેં કે તમને પહેલાં કીધું હતું કે કુંડલને તમે કટકા કરશો તો કુંડલ અદ્રશ્ય થઈ જશે. હવે ઠીક છે, હાલો, તમે મારા ભક્ત છો, તમે આવી સેવા કરો છો ને તમે જે કામ કરો છો, હું તમારા ઉપર પ્રસન્ન છું.
બરાબર.
હવે આ કુંડલ તો તમને હું બીજો નહીં આપી શકું, પણ એક છે કે હું તમારામાં જે શક્તિ છે, તમે મને ભજશો સાચા હૃદયથી, તો તમે કુસ્તીમાં ક્યારે હાર નહીં પામો.
હમ હમ હમ. અચ્છા. હમ બરાબર છે, બરાબર. ભગવાનનું વરદાન.
તમને એના માટે હું માતાજી એક આપું છું.
બરાબર.
એને ભગવાને જે લીંબજા જે દીધી છે એ કૃષ્ણ ભગવાને લીંબજા દીધી છે અને એ ઝાડમાંથી પ્રગટ થયા છે, લીમડાના ઝાડમાંથી પ્રગટ થયા છે.
વાહ વાહ વાહ. અચ્છા. હમ હમ થડમાંથી.
એટલે લીમડાનું ઝાડ, એના ઉપરથી લીમડા માતાજી કહેવાય, એને બદલે લીંબજ.
હા, સમય જતા થોડા.
લીંબજ ઉપરથી તમે જે રબારી લોકો છે એની ભાષામાં લીંબોજ કહે, તો એ પછી ગામડાની ભાષામાં લીંબોજ કહેવાય.
હા, લીંબો જ કે, રાઈટ. હમ હમ
શહેરી લોકો છે એ લીંબજા માતાજી કહે છે.
હમ હમ હમ.
અને સેમ નામ સાઉથની અંદર નીમજા માતાજી કહે છે.
અચ્છા.
લીમડાના ઝાડને નીમનો ઝાડ કહેવાય, એટલે એ નીમજા માતાજી કહે.
બરાબર. એ નિમ મૂળ વસ્તુ તો વાત વાક્ય એકની માતાજી.
વસ્તુ પ્રકટ માતાજી જે છે એ બ્રહ્માણી છે, ચાર ભુજા છે અને એ માતાજીની જે સાચા ભાવથી શક્તિ અને ભક્તિથી કરે પૂજા, તો એને માતાજી જરૂર સુખી રાખે છે.
હમ હમ, બરાબર. અચ્છા. પ્રાર્થના.
તો અમારી જે શક્તિ છે એ માતાજીમાં.
હમ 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 હમ.
અને એને કીધું હતું અમને જેઠીઓને માટે કુસ્તી કરતાં પહેલાં અમારે નિયમ પાળવા પડે, જે બ્રહ્મચર્યનો નિયમ છે.
બરાબર. દેહમાં. હમ હમ હમ.
પર સ્ત્રી માત સમાન.
વાહ વાહ.
અમારે જે છે એક જ સ્ત્રી પરણવાની છે, બીજી જે છે બધી ભાઈ બેન છે, મા છે.
હમ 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 હમ. મોટી એટલી માં, નાની એટલી બેન.
બીજી નજર છે તમારી એ સદૃષ્ટિ સમદ્રષ્ટિ રાખવાની, કોઈ જગ્યાએ તમારે ઓ નહીં કરવાનું.
હમ હમ હમ.
આ બધે જ બધે નિયમો આપ્યા.
બરાબર
માંસ મદિરા નહીં કરવાના, માંસ મદિરા નહીં લેવાના.
બરાબર.
તમે સાત્વિક રીતે રહેશો તો તમારી શક્તિ તમારા ભેગી રહેશે.
હા, લીમજા.
જ્યારે તમે શક્તિ આ સાત્વિકતા મૂકી દેશો, તમારી શક્તિ નહીં રહે.
હા હા. બરાબર.
તમે જેથી તો કહેવાશો પણ તમારી શક્તિ નહીં રહે.
હમ હમ હમ.
ને અમારો જે રેકોર્ડ્સ હતો કે ભારતની અંદર એક જ્યેષ્ઠીઓ સામે જે લડે જેની સામે, એની સામે જ્યેષ્ઠી હંમેશા વિજેતા થતો,
હા. અચ્છા. હમ. અચ્છા, એટલે?
વિજેતા જ થતો, હારે નહીં.
અચ્છા.
એ અમારી માતાજીની શક્તિ હાલી આવતી હતી.
અચ્છા, એ પરંપરા હાલી આવી, હાલી આવી, હાલી જ આવે.
એ રાજાશાહીની અંદર હતી.
અચ્છા.
હવે રાજાશાહીની અંદર પછી અમે રાજાઓને કુસ્તી શીખવાડવા માટે આવ્યા.
બરાબર.
હવે કચ્છની અંદર આવવાનું કેમ થઈ ગયું?
હમ.
તો કચ્છના જે છે કચ્છમાંથી દેલમલથી અમદાવાદ ગયા.
બરાબર.
જે વખતે અમદાવાદમાં રાજા હતા એની પાસે હતા.
હમ
અને કચ્છનો જે રાજા છે જે ખેંગારજી, એ અમદાવાદના ની મદદ, મોહમ્મદ બેગડાની મદદ લઈને અહીંયા આવ્યા છે ઉમાંથી લશ્કર.
હમ. બરાબર.
તો એ વખતે ત્યાંના જે મલકુસ્તી કરવાવાળા છે પહેલવાનો, એ પણ એ રાજા ભેગા અહીંયા આવ્યા કચ્છમાં.
હમ હમ હમ. હે સાહેબ, અત્યારે હું તમને જરાક યુટર્ન લઉં.
હા,
મામદ બેગડાની મદદથી જો રાજવી આપણા કચ્છમાં અહીંયા સ્થાપના કરીને, તો આપણે જે કંઈ પણ એક ભાષામાં કહી કે ક્યાંય ને ક્યાંય એમની પણ મદદ હોય તો જો આપણું આ કચ્છ ઊભું થયું.
આવ્યા. હા હા,
અને આપણે એ વસ્તુને ન જ ભૂલી શકીએ.
એટલે હા, એટલે મોહમ્મદ બેગડાને શું છે, મોહમ્મદ બેગડાની સહાય. મોહમ્મદ બેગડા એક વખત જંગલમાં શિકાર કરવા ગયો, સિંહનો શિકાર થતો કરવા ગયો.
હમ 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 હમ
એ જે હાથી ઉપર બેઠો હતો એના ઉપર સિંહે હુમલો કર્યો.
હમ હમ
હાથી ઉપર. એ વખતે જે ખેંગારજી, જે અહીંયા કચ્છના જે ખેંગારજી, પહેલાં ખેંગારજી કહેવાય છે, એ બાલ્ય અવસ્થા હતી એની, લગભગ 13-14 વર્ષની અવસ્થા હશે.
બરાબર બરાબર બરાબર. હમ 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 બરાબર, હા.
અને એ રાજાના લશ્કરની અંદર ગુપ્ત વેશે ગયા હતા.
અચ્છા.
ત્યાં આ બધી ઇતિહાસ ઘણો મોટો આવી જાય, પણ એ જે છે ખેંગારજી, એણે પોતાની પાસે સાંગ હતી, જે સાંગ એને માણેક મેરજી એના ગુરુજીએ જૈન યતિએ આપી હતી.
હમ હમ. અચ્છા. હમ. ઓહો હો હો હો.
એ સાંગથી સિંહનો શિકાર કર્યો અને મોહમ્મદ બેગડાને બચાવ્યો.
હમ.
એટલે મોહમ્મદ બેગડા એના ઉપર રાજી થયા અને એને પૂછ્યું કે તમે કોણ છો?
બરાબર. હમ હમ.
અને એ રીતે એને પછી વાત કરી કે હું કચ્છનો છું, રાજકુમાર છું, આવી રીતે અમારો રાજ છે, એ આવા અહીંયાથી મુશ્કેલીથી અમે અમદાવાદ આવ્યા છીએ, હવે અમારો રાજ લેવાનું છે.
અચ્છા. હમ
એટલે મોહમ્મદ બેગડાએ લશ્કરી સહાય આપી અને મોહમ્મદ બેગડાની લશ્કરી સહાય આપી, એનામાં લશ્કર પણ આપ્યું, સાથે ત્યાંથી ઘણા બધા કારીગરો પણ ત્યાંથી આવ્યા અને એની અંદર જ્યેષ્ઠીમલો પણ ભુજમાં આવ્યા.
હમ હમ હમ. અચ્છા. હમ. આયા, વાહ વાહ વાહ, અચ્છા.
આમ જ્યેષ્ઠીમલનું આગમન ભુજમાં થયું.
હા.
અમારું લગભગ 400 વર્ષનો ઇતિહાસ ભુજ સાથે છે.
હમ હમ હમ. વાહ, અચ્છા.
અમે બધાના મૂળ ખેતીવાડી, અમારી દેલમાલની અંદર બધીની જમીનો, બધીના ખેતીવાડી હતી ને આજ પણ છે.
અચ્છા, અચ્છા, કરમકાંડ ઓછા કર.
ખેતી, કર્મકાંડ નથી.
અચ્છા અચ્છા અચ્છા. તમારે માત્ર કુસ્તી અને આ ખેતીવાડી.
અમે અલગ કુસ્તી જ અમારો વ્યવસાય રહ્યો, ખેતીવાડી અને કુસ્તી વ્યવસાય રહ્યો.
હમ હમ હમ.
એટલે પહેલવાન જેટલા હોય એટલા બધે જેઠી નથી, પણ જેઠી બધે પહેલવાન છે.
અચ્છા અચ્છા, એ પણ એકડી ગાલ.
અમારો એક સમય હતો, એટલે મલ્લોની ખાણ જે કહેવાય, મલ્લોની ખાણ દેલમાલ છે, જે ખાણમાંથી જે નીકળે જેમ પથ્થરો ને એક જગ્યા ઉપરથી, તેવી રીતે જ્યેષ્ઠી મલ બધે દેલમાલથી જ આવ્યા.
અચ્છા અચ્છા. મલોની. અચ્છા. હા હા હા. વાહ.
જ્યાં પણ જ્યેષ્ઠી છે બધેનું મૂળ વતન દેલમાલ, મૂળ મોઢેરા, પણ મોઢેરાથી માઇગ્રેટ થઈ માતાજી જે મળ્યા.
હમ હમ. બરાબર બરાબર. હમ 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 હમ
હવે જે વખત થયો 1023ની વાત કે જે અલાઉદ્દીન ખિલજીની વાત આવી.
હમ હમ
અલાઉદ્દીન ખિલજીએ જ્યારે હુમલો કર્યો ત્યારે એવું લાગ્યું કે માતાજીનું પણ જે મંદિર છે એને પણ ધ્વંસ કરશે.
હમ હમ. અચ્છા અચ્છા.
એટલે જે માતાજીની મૂર્તિ જે હતી એને લઈ અને અહીંયાથી જેથી લોકો માઇગ્રેશન થયું, અહીંયાથી લઈને એ લોકો સાઉથ બાજુ હાલ્યા ગયા.
હમ હમ હમ. અચ્છા. એમ.
સાઉથમાં કર્ણાટકમાં ગયા.
અચ્છા.
કર્ણાટકમાં એટલા માટે ગયા કે ગુજરાત પાટણ, આપણી રાજધાની પાટણ હતી પહેલાં, તો પાટણની જે મહારાણી હતી મલ્લિકા, એ જે રાણી હતી, એ જે રાણી હતી એ કર્ણાટકની હતી.
હમ હમ. અચ્છા. હમ હમ. અચ્છા. એમ.
હા, અને ભીમ જે અને
ઓહો. ભીમદેવ.
ભીમદેવ નહીં, ભીમદેવ આપણો આ સિદ્ધરાજ જયસિંહ, એની માં, સિદ્ધરાજ જયસિંહની માં છે એ સાઉથની કર્ણાટકની છે.
હા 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 હા. અચ્છા અચ્છા અચ્છા.
એટલે એ વખતે પાટણની અંદર ને પાટણના મોઢેરાને બધે આવે એટલે જ્યેષ્ઠીમલોને એ લોકોએ વિચાર કર્યો કે હાલો રાણીમાં છે એના ગામમાં જઈએ આપણે.
હમ હમ. એના અંદરમાં. હમ હમ હમ.
એટલે માતાજીની મૂર્તિ લઈને આ લોકો સાઉથ બાજુ નીકળી ગયા.
બરાબર.
કર્ણાટકની અંદર એક ઉડિંગ નાડું કરીને એક ગામ છે.
અચ્છા.
ઉડિંગ નાડું.
ઓડિંગ નાડું તાલુકો જિલ્લો કઈ સાહેબ?
ઉડિંગ નાડું પહેલાં શરૂઆતમાં ગયા, અહીંયાથી ગુજરાતમાંથી નીકળીને સીધા હૈદરાબાદ પાસે, તેલંગાણા જે કહેવાય છે, હૈદરાબાદ પાસે ગયા, ત્યાં જઈને રહ્યા થોડો સમય.
અચ્છા. અચ્છા. અચ્છા.
એ વખતે 200 કુટુંબ અહીંયાથી નીકળ્યા છે દેલમાલથી, અને એ માતાજીની મૂર્તિ લઈ ત્યાં રોકાણા.
અચ્છા. હમ હમ. અચ્છા.
થોડો સમય રહ્યા પછી ત્યાંથી સીધા ગયા મૈસૂર.
મૈસૂર.
મૈસૂરથી મૈસૂરની બાજુમાં 100 કિલોમીટર ઉપર ઉડિંગનાડું કરીને એક ગામ છે.
તાલુકો જિલ્લો?
એ ઉડિંગનાડો તાલુકો હસન કહેવાય છે ને હર્ષિકેડી કહેવાય.
અચ્છા અચ્છા અચ્છા.
એ જગ્યા ઉપર ત્યાં છે.
એ મૂર્તિ ત્યાં ગઈ પછી. અચ્છા.
આજ પણ એ મૂર્તિ અસલ ત્યાં છે.
અચ્છા.
અને ત્યાં એક મંદિર બનાવ્યું, એ મૂર્તિ લઈ ત્યાં મૂર્તિ સ્થાપના કરી અને મંદિર બનાવ્યું.
હમ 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 હમ.
બહુ જબરદસ્ત, આખું ગામ જેઠીનું હતું. 200 કુટુંબ જે હતા એ બધે વસ્યા હુઆ અને એ લોકોએ ત્યાં આ 1000 વર્ષ એટલે ત્યાં જઈને એને રહ્યા.
અચ્છા. આ કેટલા કેટલા હજારક વર્ષની થઈ ને વાત? હમ હમ
પછી એ લોકો એનું જે રાજની અંદર જ સાઉથના જે રાજા સાથે ને જે એ લોકોએ પછી બીજી જમીનો આપી.
હમ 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 હમ.
એમાં એક ચામરાજનગર છે, ચન્નાપટ્ટમ છે, કુમસી છે.
બરાબર. અચ્છા. અચ્છા. એ તમને આપ્યું.
હા, એ બધી જગ્યા ઉપર અમે બધી જેઠીઓ કુસ્તી કરી અને બધી ઇનામોમાં લીધેલી છે.
બરાબર. અચ્છા.
એ જમીનો છે એના ઉપર બધે અખાડા કહેવાય. અહીંયા આપણે અખાડો કહીએ છીએ અને ત્યાં ગરેડી કહે છે.
હમ હમ. હા. અચ્છા.
સાઉથ ભાષામાં ગરેડી કહે છે.
હમ હમ હમ.
ત્યાંની ભાષા એ લોકો બોલે છે, એ સાઉથ ભાષા જ બોલે છે.
અચ્છા.
એ લોકો બધે ઘરની અંદર ગુજરાતી ભાષા બોલે છે.
એમ.
હું આ બાબતે મારો રિસર્ચનો કામ એટલે હું 4 વખત અલગ અલગ સમયે ગયો અને હું બધી જગ્યાએ મળી આવ્યો.
અચ્છા.
આખો આંધ્રપ્રદેશ ફર્યો, આખો તામિલનાડુ ફર્યો, આખો કર્ણાટક ફર્યો, બધે જેઠી કુટુંબોને મળ્યો, એની સાથે વાતચીત કરી અને એ લોકોને પણ ખબર નથી કે અમે સાઉથ ગુજરાતી, ગુજરાતથી અમે માઇગ્રેશન થયું છે, પણ ભાષા ઘરની અંદર ગુજરાતી બોલે છે.
ઓહો, વાહ વાહ. અચ્છા. અચ્છા. હમ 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 હમ
એ ગુજરાતી મારી સાથે જ્યારે વાત કરી ત્યારે મેં કીધું આ તો ગુજરાતી છે, પણ એની અંદર હવે મરાઠી શબ્દો મિક્સ થઈ ગયા છે, તેલંગાણા એટલે કે આપણે હૈદરાબાદના શબ્દો મિક્સ થયા છે અને સાઉથના શબ્દો મિક્સ થઈ ગયા છે, એટલે મિક્સિંગ ભાષા, પણ આપણા ગુજરાતી શબ્દો ઘણા છે એમાં.
હમ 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 હમ. થોડોક લય એવો લે છે. થોડોક. હમ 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 હમ.
એટલે પછી મેં વાતચીત કરી તો એણે એમ કીધું કે આ ગુજરાતી ભાષા, એ બહુ ખુશ થયા.
રાઈટ. બરાબર હે.
એનો રહેન સહેન અમારી જેવું જ છે, સાઉથમાં રહે છે એટલે અમારી સ્વભાવ માણસોના મોઢા જુઓ તો ખબર પડે કે નહીં આ આપણા બાજુનો જ માણસ છે, કારણ કે સાઉથના જે અસલ સાઉથના જે એ અલગ જ માણસો છે.
બરાબર. હોય જ ને, સ્વાભાવિક છે. હમ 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 હમ. રાઈટ.
પણ જે આ માઇગ્રેશન થયું છે ને એનું જનરેશન જેટલા છે એ લગભગ 1000 વર્ષથી ત્યાં રહે છે, તો એનું જે જનરેશન એવું ને એવું.
અચ્છા. અચ્છા. જે વર્ચસ્વ એવું ને એવું.
એટલે અમારા જે અખાડામાં જે મેઇન મેઇન જે માણસો, અને એ વખતે રાજ તરફથી પૂરેપૂરી ફેસિલિટી આપવામાં આવતી, જ્યેષ્ઠીઓનું સન્માન, માન અને સન્માન હતું.
હમ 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 હમ. બરાબર.
હાથી ઉપર બેસીને કુસ્તી કરવા આવે પ્રાંગણમાં, એને જમીનો મળે, એનો રહેન બન, એનો ઠાઠ એ જોરદાર.
હમ હમ હા હા,
હવે હંમેશા જ્યારે પણ સંપત્તિ આવે ને ત્યારે અભિમાન આવે.
<laughs> એ તો ચાલ્યો.
સંપત્તિ આવે તો તમારામાં ખરાબ દૂષણો આવે છે. સંપત્તિ આવે એટલે તમારો વિનાશ જ કરવા આવે છે. જો તમે એને પૂજ્ય ભાવથી રાખો તો એ લક્ષ્મી રહે, નહીં તો લક્ષ્મી તમને ધક્કો મારીને હાલી જાય. હવે આ જેઠીઓમાં જે સમૃદ્ધિને સાધનને જે આવ્યા એનાથી પછી ધીમે ધીમે એની અંદર કુટેવો આવતી ગઈ.
હમ હમ
દારૂ પીવો, વ્યભિચાર કરવો, માંસ મટન ખાવા, આ જાતના જે દુરાચાર જે અંદર ઘૂસતા ગયા એને લીધે ધીમે ધીમે માતાજી પ્રત્યેની શક્તિ ઘટતી ગઈ, કૃપા ઓછી ગઈ.
હમ કૃપા ઓછી થતી ગઈ.
હજી પણ કૃપા છે માતાજીની, આજ પણ કોઈ ઘટતી નથી, પણ જે હતી, જે અમારી ઘરાસો હતા, અમે ઘરાસિયા કહેવાય, અમારી જમીનો, અમારા ખેતરો, વાડીઓ, બધું એ બધું ધીમે ધીમે નષ્ટ થઈ ગયું.
હા, પણ જો તને જળવાઈ રે. હમ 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 હમ
એ અમારા પોતાના ભોગે અમે આ જાળવી ન શક્યા એટલે જ ગયું.
હમ હમ
પણ આ જેઠીઓ પાસે એક જે સાઉથની જેઠીની મેં વાત કરી, તેવી રીતે હવે હું ગુજરાતની વાત કરું તમને, તો અમે ઉहाँથી જેઠીઓ અહીંયા આવ્યા કચ્છમાં.
હમ હમ હમ
કચ્છમાં ખેંગારજીના વખતમાં આવ્યા. ખેંગારજીને અમે જે રાજા હોય એને બધી વિદ્યા શીખવાની હોય, બધી જાતની વિદ્યા, ધનુર્વિદ્યા છે, પછી જે તરવાલબાજી છે, તેવી રીતે મલ્લયુદ્ધ પણ શીખવું જોઈએ.
બરોબર. અચ્છા અચ્છા, કુસ્તીમાં. અચ્છા.
તમારી પાસે કોઈ હથિયાર ન હોય તો તમે સામા દુશ્મન સામે કેવી રીતે લડી શકો, એ મલ્લયુદ્ધથી થાય.
હમ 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 અચ્છા અચ્છા
અને અમારું મલ્લયુદ્ધ છે એ હાથનું લડાઈ છે, કોઈ પણ શસ્ત્ર નથી અમારા હાથમાં, છતાં અમે સામેવાળાને પરાજિત કરી શકીએ.
અચ્છા.
આ એ તાકાત અમારામાં હતી.
હમ હમ
બીજું કે જે એના નિયમો છે, મલ્લયુદ્ધના નિયમો છે, એ નિયમો પ્રમાણે જ લડાય કે જે આ ખંભાના ભાગ છે એ જમીનમાં અડી જાય એટલે તમે હારી ગયા.
અચ્છા. હમ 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 બરાબર.
આ જે નીચેનો ભાગ છે અહીંયા માર કરવાનો ન હોય, તમે અહીંયા મારી શકો, અહીંયા મારી શકો, પણ આ કમરથી નીચેના ભાગમાં મારવાનો નહીં.
હમ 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 બરાબર. ગુપ્ત અંગમાં. હમ હમ
એટલે જ તમને ભીમ યુદ્ધ જે કરે છે, ગદા યુદ્ધ ભીમનો, એ ગદા યુદ્ધમાં દુર્યોધનને સાથરમાં મારે છે, સાથરમાં મારવાની મનાઈ છે.
હમ હમ હા હા. હમ
અમારો જેથી કુસ્તીમાં અલગ કેમ પડે તો અમે આમ આમ કરીએ છીએ.
હમ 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 હા
આ બાહુબળ છે, એ બાહુબળથી અમે લડીએ છીએ. જો મુસલમાન પહેલવાન હોય તો એ આમ આમ નહીં કરે, એ આમ આમ કરશે, પગને છપાય.
હા. અચ્છા અચ્છા
એટલે ઉત્તર પ્રદેશની અંદર અખાડા ઘણા છે, પણ એ બધે જેઠી નથી.
અચ્છા અચ્છા
બીજું એ બધે મુસ્લિમ લોકો છે, ઘણા મુસ્લિમ છે, ઘણા બીજા પણ બ્રાહ્મણો પણ છે, પણ જેઠી નથી.
અચ્છા, બરોબર બરોબર. હમ હમ હમ
અમારો જેઠી છે એ આ કુસ્તીમાં આ છે.
બરાબર, નિશાની.
બીજો આ અમારો નિશાન છે, માતાજીનો દોરો છે.
અચ્છા, હા, બરાબર.
આ માતાજીનો લીંબજાનો દોરો છે અને આ દોરો બધે માતાજીનો દોરો બધે જણા પહેરે જ છે.
હમ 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 બરાબર બરાબર. એ તમારી.
આ જેઠીની નિશાની.
હમ,
જેઠી કહેવાય તો કોણ આ જેઠી? આ જો ન હોય તો જનોઈ તો છે, બધેને જનોઈ છે, બ્રાહ્મણો બધે જનોઈ પહેરે છે, અમે પણ જનોઈ પહેરીએ છીએ, પણ જનોઈ એનાથી અલગ થાય નહીં. પણ આ માતાજીનો દોરો હોય તો જેઠી હોય. હવે તો માતાજીના મંદિરમાં બીજી જ્ઞાતિના લોકો પણ આવતા થયા. ભુજના ઘણા બધા બીજી કોમના દરબારો છે, બીજા છે, સોની છે, ભાઈબંધ દોસ્તાર હોય જેઠીઓના, તો એ બધે દેલમાલ આપણો જે સાતમનો મેળો થાય છે તો એની અંદર જાય છે.
હવે હવે તમારે જે પ્રશ્ન હોય તમે કહી લ્યો મને. મારે બે જ પ્રશ્ન પૂછવા છે. એક જે આપણે લખા જેઠી થઈ ગયા અને અમારે જે આલ પરિવાર કઈ પૂજે, કેવી રીતે માતા લીમજાને પૂજે, બે પ્રશ્નો મારે તમને મૂંઝવી રહ્યા છે, એ તમે.
હવે આમાં જેઠીઓ આપણા બધા ફેમસ હતા, એટલે એ વખતમાં મોગલ જે બાદશાહ છે એને બધી વાત સાંભળી કે જે મલ્લો જોવા હોય તો તમને દેલમાલ જવું પડે, એવા મલ્લો છે. એટલે એ એક વખત પોતાની પાટણ બાજુ આવતો હોય છે ત્યાં એ મુલાકાત લે છે મલ્લોની, અને એમ કહે છે કે તમારા ગામમાં એમ વાત સાંભળી છે, બહુ કુસ્તીમાં બહુ પહેલવાન છે, તો મારા મલ્લો છે એની સાથે કુસ્તી કરાવો. તો એ કે અમે તૈયાર છીએ. એટલે હરીફાઈ કરાવી એણે. જેસીઓએ એના બધે પહેલવાનોને હરાવી દીધા. એટલે બાદશાહ થોડો ખારો થયો કે ભાઈ મારા પહેલવાન બધે હરાવી નાખ્યા, તો એમ તો ગુસ્સો કર્યો.